નમસ્કાર મિત્રો, Nageshvar Jyotish કાર્યાલયમાં આપ સૌનું હું હૃદયથી સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ એક અદ્ભુત જાણકારી લઈને આવ્યો છું. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આપ જ્યાં કાર્ય કરો છો, આપ જ્યાં બિઝનેસ કરો છો, આપની જ્યાં દુકાન હોય છે, ત્યાં તમારી ઓફિસમાં તમારે કઈ દિશા તરફ મુખ રાખી અને બેસવું જોઈએ, જેનાથી તમારી ઉત્તરોત્તર પ્રગતિ થઈ શકે, માં લક્ષ્મીનું આગમન થઈ શકે અને એ લક્ષ્મી સ્થિર થઈ શકે. અને આપે કઈ દિશામાં ન બેસવું જોઈએ તેના વિશે સંપૂર્ણ ચર્ચા આજે હું તમારી સમક્ષ કરવા જઈ રહ્યો છું. અને સાથે સાથે આપની ઓફિસમાં આપે કયો રંગ લગાડવો જોઈએ, કયા રંગની વસ્તુઓ આપે વધુ ઉપયોગમાં લેવી જોઈએ અને આપની ઓફિસમાં આપે કયું ચિત્ર લગાડવું જોઈએ તેના વિશે સંપૂર્ણ ચર્ચા આજે હું તમારી સમક્ષ કરવાનો છું. મિત્રો, વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ જો આપ એ ઉપાય કરો અને ઓફિસમાં એવી રીતે બેસવામાં આવે, એવી રીતે ગોઠવણી કરવામાં આવે તો આપની ઉત્તરોત્તર પ્રગતિ અવશ્ય નક્કી જ થઈ જાય છે. આપની પ્રગતિ અવશ્ય થાય છે. પરંતુ એ પ્રમાણે ન કરવામાં આવે તો આપ બહુ દુઃખી થાવ. મને ઘણા બધા મિત્રોનો પ્રશ્ન આવે છે. એમાંનો એક મિત્રનો પ્રશ્ન આવ્યો કે શાસ્ત્રીજી, હું ગમે એટલો બિઝનેસ કરી લઉં, ખૂબ જ મારા બિઝનેસમાં મહેનત કરું છું, પણ મારી પ્રગતિ નથી થતી. ઘણીવાર એવું થાય છે કે મારો બિઝનેસ ખૂબ ચાલે છે, પણ ઘણીવાર એવું થઈ જાય છે કે સાવ નીચે વયો જાય છે. મારા બિઝનેસમાં મને જે પ્રગતિ જોઈએ છે તે પ્રગતિ નથી મળતી, બિઝનેસમાં ગ્રોથ નથી મળતો, હું જેટલી મહેનત કરું છું તેનું મને ફળ નથી મળતું. તો શા કારણે આવું થાય છે? તો મિત્રો, વાસ્તુશાસ્ત્રના નિયમ મુજબ જો ચાલવામાં ન આવે તો આ બધી રૂકાવટો આવી શકે છે. આપના બિઝનેસમાં રૂકાવટો આવી શકે છે. નકારાત્મક ઉર્જા આપ જ્યાં બિઝનેસની જગ્યા હોય છે ત્યાં પ્રવેશી શકે છે. હવે મિત્રો, આપને આપની ઓફિસમાં કઈ દિશા તરફ ન બેસવું જોઈએ, સૌપ્રથમ આપને હું એ જાણકારી આપું તો આપની જે ઓફિસ હોય તેનો મેન ગેટની સામે તમારે પીઠ કરી અને કદાચ પણ બેસવું ન જોઈએ. જો પીઠ કરીને બેસશો તો મા લક્ષ્મી આપના ઓફિસમાં પ્રવેશશે નહીં.
આપના બિઝનેસમાં રૂકાવટ આવી જશે, આપની એ જગ્યા ઉપર નકારાત્મક ઉર્જા આવશે, સકારાત્મક ઉર્જા નહીં આવે. માટે આપે ખૂબ જ ધ્યાન રાખવાનું છે કે મેન ગેટ તરફ પીઠ કરીને કદાપી ન બેસવું જોઈએ. તો આપને કઈ દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ જેનાથી આપની ઉત્તરોત્તર પ્રગતિ થાય, લક્ષ્મીનું આગમન થાય? તો જે બિઝનેસ કરતા હોય તેનું મુખ્ય માલિક હોય તેને ઓફિસમાં પૂર્વ દિશા તરફ મુખ રાખીને બેસવું જોઈએ, જેનાથી સકારાત્મક ઉર્જાનું સિંચન થાય, લક્ષ્મીનું પણ આગમન થાય અને તમારો બિઝનેસ ઉત્તરોત્તર પ્રગતિશીલ થાય. અને બીજી દિશા છે ઉત્તર દિશા તરફ મુખ રાખીને બેસવામાં આવે તો પણ આપને અવશ્ય લાભ થાય છે. હવે મિત્રો, હું ચર્ચા કરું કે આપને આપની ઓફિસમાં કયો રંગ લગાડવો જોઈએ જેનાથી પણ ખૂબ લાભ થાય છે. તો મિત્રો, આપને આપની ઓફિસમાં લાલ રંગ અવશ્ય રાખવો જોઈએ અને લાલ રંગની ચીજ વસ્તુનું અવશ્યથી વધારેમાં વધારે ઉપયોગમાં લેવી જોઈએ. લાલ છે એ શુભતાનું પ્રતીક છે, માટે લાલ રંગની વસ્તુઓ આપે ખૂબ જ ઉપયોગમાં આપની ઓફિસમાં લેવી જોઈએ. હવે મિત્રો, આપને આપની ઓફિસમાં કયું ચિત્ર લગાડવું જોઈએ જેનાથી પણ આપની પ્રગતિ થાય તે માટે હું આપને કહું તો આપે ઘટાદાર વૃક્ષનું ચિત્ર લગાડવું જોઈએ, આપને પર્વતનું ચિત્ર લગાડવું જોઈએ, આપ સફેદ સાત ઘોડાનું પર ચિત્ર લગાડી શકો છો જે શાંતિનું પ્રતીક કહેવાય. આવા ઘણા બધા ચિત્રો આપ લગાડી શકો છો જેનાથી આપની ઉત્તરોત્તર પ્રગતિ થઈ શકે છે. મિત્રો, આજે મેં તમારી સમક્ષ વાસ્તુશાસ્ત્ર અનુસાર ઓફિસમાં કઈ દિશા તરફ બેસવું જોઈએ, કઈ દિશા તરફ ન બેસવું જોઈએ એ સંપૂર્ણ ચર્ચા આપની સમક્ષ રાખી છે. આવી જ રીતે અન્ય વાસ્તુ ટિપ્સ પણ રાખતો રહી. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો અવશ્યથી share કરજો. જો મિત્રો તમે જન્માક્ષર જોવડાવવા માંગતા હોવ, જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવા માંગતા હોવ તો આપ આપનું પૂરું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળ વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપજો. સુનિશ્ચિત દક્ષિણા જે છે તે મોકલી આપશો. આપને આપના જ વોટ્સઅપમાં સર્વ જાણકારી આપવામાં આવશે. મિત્રો, આવી જ રીતે યુટ્યુબના માધ્યમથી અથવા તો ફેસબુકના માધ્યમથી આપ આ વિડીયો જોઈ રહ્યા છો, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. ફરીથી અમારી મુલાકાત થશે. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.